Hello friend, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા બનાવીશ, તો વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે અને જાંબુ પણ માર્કેટમાં ખૂબ જ પ્રમાણમાં મળવાના શરૂ થઈ ગયા છે. તો એ જાંબુમાંથી હું અહીંયા એક આઈસ્ક્રીમની રેસીપી શેર કરીશ. તો રેસીપીમાં હું અહીંયા જાંબુનો પલ્પ અને ખાંડનો ઉપયોગ કરી સ્પેશિયલ એવી ચાસણી બનાવી અને એમાંથી આપણે જાંબુનો આઈસ્ક્રીમ બનાવવાના છીએ. અને આ આઈસ્ક્રીમ ટેસ્ટમાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે અને દેખાવમાં જોઈને ખાવાનું મન થાય એવો આપણો આઈસ્ક્રીમ બને છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો એન્ડ સુધી જોતા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આઈસ્ક્રીમ બનાવવા માટે મેં અહીંયા એક બાઉલમાં આ રીતે જાંબુનો પલ્પ અલગ કરી દીધો છે અને વજનમાં જોવા જઈએ તો મેં અહીંયા 500 ગ્રામ જાંબુ લીધા હતા. સરસ ધોઈ કોરા કરી અને આ રીતે ઠળિયાનો ભાગ અલગ અને જાંબુના પલ્પનો ભાગ આ રીતે મેં બાઉલમાં અલગ કરી દીધો છે. તો હવે એ જે પલ્પ છે એને આપણે મિક્સર જારમાં બધો જ અંદર એડ કરી અને એને સરસ એવું સ્મૂથ પીસી અને રેડી કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે સ્મૂથ એવી પેસ્ટ બનાવી, પલ્પ બનાવી અને આપણે રેડી કરી દેવાનો. તો આ પલ્પને આપણે એક જાડા તળિયાવાળું બાઉલ લઈ લેવાનું કે કોઈ નોનસ્ટિક પેન હોય એ પણ ચાલે. એમાં બધો જ પલ્પ આપણે એડ કરી અને જાંબુની ખટાશ કેવી છે એ રીતે તમે તમારા ટેસ્ટ અનુસાર થોડી એવી ખાંડ એડ કરી દેવાની. મેં અહીંયા 3 ટેબલ સ્પૂન જેવી ખાંડ એડ કરી છે. તો એને ગેસ ઓન કરી ગેસ પર રાખી અને મીડિયમ ગેસ પર આ રીતે હલાવતા રહેવાનું. તમે જોઈ શકો છો કે ખાંડ સારી એવી બધી જ પીગળી ગઈ છે, ઓગળી ગઈ છે. તો એને થોડું એવું આપણે હલાવતા રહીશું અને થોડું જાડું થાય ચાસણી જેવું ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો કે સરસ એવો કલર પણ ડાર્ક જાંબુડિયો કલર થઈ ગયો છે અને ચાસણી પણ આપણી બની અને રેડી થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી અને સાઈડમાં રાખી દઈશું. તો જ્યાં સુધી ચાસણી ઠંડી થાય ત્યાં સુધી હું અહીંયા આઈસ્ક્રીમનું દૂધ બનાવી અને તૈયાર કરી દઈશ. તો એના માટે મેં અહીંયા બે બાઉલ અલગ અલગ લઈ લીધા છે અને એક બાઉલમાં આપણે એક ગ્લાસ ભરી દૂધ એડ કરી દેવાનું. વજનમાં જોવા જઈએ તો એક બાઉલમાં 250 ગ્રામ દૂધ આવે છે અને એમાં હું અહીંયા સાકર પીસેલી 2 ટેબલ સ્પૂન એક બાઉલમાં આપણે એડ કરી દેવાની. બંને બાઉલમાં 2-2 ટેબલ સ્પૂન સાકર પીસેલી એડ કરવાની. અને રૂમ ટેમ્પરેચરવાળું મેં દૂધ અહીંયા થોડું એવું ગરમ કરીને લીધું છે. જો તમે ગેસ પર ગરમ કરી અને ખાંડ પીગાળવા માગતા હોય તો પણ ચાલે. તો આ રીતે મિક્સ કરી અને રેડી કરી દઈશું.
તો આપણે જે આ જાંબુનો પલ્પ બનાવ્યો છે એ પણ ઠંડો એવો થઈ ગયો છે અને હંમેશા ધ્યાન રાખવું કે પલ્પને આપણે ઠંડો કરી અને પછી જ દૂધમાં એડ કરવાનો છે. તો સરસ એવો ઠંડો થઈ ગયો છે અને બંને બાઉલ જે દૂધના આપણા રેડી હતા એમાં એક બાઉલમાં આપણે જે જાંબુનો પલ્પ છે એ અંદર 2 ટેબલ સ્પૂન હું અહીંયા એડ કરી દઈશ. તમારે જેવો કલર જોઈએ અને જેવો જાંબુનો ટેસ્ટ જોઈએ એ રીતે તમે અંદર એડ કરી શકો છો. તો 2 ટેબલ સ્પૂન મેં એડ કર્યો હતો તો બરાબર આવી ગયો છે. અને જે બીજા બાઉલનું દૂધ છે એ આપણે આ રીતે સાદું દૂધ જ, ખાંડવાળું જ રહેવા દેવાનું છે. તો બંને બાઉલનું દૂધ રેડી થઈ ગયું છે. તો આ રીતે મેં ચોકલેટનો એરટાઈટ જે ડબ્બો આવે છે એ મારી પાસે પડ્યો હતો તો મેં એ લઈ લીધો છે. જો તમારી પાસે કોઈ બીજું એર કન્ટેનર હોય તો તમે એને લઈ શકો છો. તો એક જાંબુના મિશ્રણવાળું દૂધ આપણે એ ડબ્બામાં ભરી અને રેડી કરી દીધું છે અને બીજા ડબ્બામાં જે સાદું ખાંડવાળું દૂધ છે એ આપણે અંદર ભરી અને એને રેડી કરી દઈશું. તો હવે આ બંને ડબ્બાને હું અહીંયા ફ્રીઝરમાં 5 કલાક માટે રાખી દઈશ. જો તમે પૂરી રાત માટે રાખવા માંગતા હોય તો પણ ચાલે. અને જે આ પલ્પ વધ્યો છે એને આપણે સાઈડમાં રાખીશું, એને પાછળથી આપણે ઉપયોગ કરવાનો છે. તો 5થી 6 કલાક થઈ ગયા છે અને મેં ચેક કર્યું તો આઈસ્ક્રીમ આપણો જામીને રેડી થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો મેં અહીંયા 5 મિનિટ પહેલાં ડબ્બા બંને નીકાળી દીધા હતા ફ્રીઝરમાંથી અને આ રીતે થોડો એવો ઢીલો થાય આઈસ્ક્રીમ એટલે આપણે આ રીતે ચાકુની મદદથી કે ચમચાની મદદથી બધો જ આ રીતે ખોલી દેવાનો. અને આઈસ્ક્રીમને વધારે ટેસ્ટી અને ક્રીમી બનાવવા માટે મેં અહીંયા ઘરની ફ્રેશ મલાઈ લઈ લીધી છે. ગરમ કર્યા વગરના દૂધની મલાઈ મેં અહીંયા લીધી છે. તો એ મલાઈ અને આ જે આઈસ્ક્રીમ છે એ આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. જે સફેદ સાદા દૂધનો આઈસ્ક્રીમ હતો એ અને 2થી 3 ટેબલ સ્પૂન આપણે અંદર ફ્રેશ મલાઈ એડ કરી સરસ એવો સ્મૂથ પીસી અને આ રીતે રેડી કરી દઈશું અને આ આઈસ્ક્રીમને આપણે બાઉલમાં નીકાળી દઈશું. આ પ્રોસેસ કરવાથી આઈસ્ક્રીમ આપણો માર્કેટ જેવો સરસ ટેસ્ટી બને છે. એ જ રીતે જે જાંબુનો આઈસ્ક્રીમ છે એને પણ મિક્સર જારમાં લઈ અને 2થી 3 ટેબલ સ્પૂન આપણે ફ્રેશ મલાઈ અંદર એડ કરી દઈશું અને પીસી અને સરસ એવો આપણે એને રેડી કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે સ્મૂથ એવો પીસી દીધો છે અને કલર પણ સરસ એવો દેખાય છે. તો હવે આપણે પ્રોપર એવો આઈસ્ક્રીમ હવે જમાવવાનો છે. તો એના માટે આ રીતે એક એર કન્ટેનર લઈ લેવાનું અને એમાં જે સાદો આઈસ્ક્રીમ દૂધવાળો હતો પ્લેન એને આપણે અંદર એડ કરી દેવાનો. તો જે સાદા આઈસ્ક્રીમવાળા દૂધનું પહેલાં આપણે અંદર એડ કરી દેવાનું બધું જ અને પછી જે જાંબુના આઈસ્ક્રીમવાળું દૂધ જે આપણે પીસીને રેડી કર્યું છે એ આ રીતે ચમચાની મદદથી આ રીતે તમે અંદર એડ કરવાનું, જેથી અંદર સરસ એવી ડિઝાઇન બને અને માર્બલ જેવો જે દેખાય આવે છે એવો આવશે અને જોઈને પણ તમને ખાવાનું મન થાય એવો આઈસ્ક્રીમ બને છે.
તો આ રીતે પીસી અને ફરીથી આઈસ્ક્રીમ બનાવવાથી માર્કેટ જેવો ટેસ્ટી એવો આઈસ્ક્રીમ આપણો બની અને તૈયાર થાય છે. હવે જે આ પલ્પ થોડો મેં રહેવા દીધો હતો એ અંદર આપણે સાઈડમાં થોડી થોડી જગ્યાએ અંદર એડ કરી દઈશું, જેથી કલર પણ એવો મસ્ત ડાર્ક આવે અને ટેસ્ટ પણ એવો સરસ આવે. તો સરસ એવો આપણો આઈસ્ક્રીમ બની અને રેડી થાય છે. તો હવે આઈસ્ક્રીમને હું ફ્રીઝરમાં પૂરી રાત માટે જમાવવા માટે રાખી દઈશ. તો આપણે ચેક કરી લઈશું આઈસ્ક્રીમ આપણો બની અને તૈયાર થયો છે કે નહીં. તો આ રીતે તમે જોઈ શકો છો કે સરસ એવું બની ગયો છે અને મેં ડબ્બાને 5 મિનિટ પહેલાં બહાર નીકાળી દીધો હતો, જેથી થોડો એવો આઈસ્ક્રીમ આપણો મુલાયમ બને તો આપણને બાઉલમાં લેતા ફાવે. તો આ રીતે મેકરની મદદથી આપણે બાઉલમાં આઈસ્ક્રીમ લઈ લઈશું અને જો તમે આઈસ્ક્રીમમાં જાંબુના નાના નાના ટુકડા કરી અને એડ કરવા માગતા હોય તો પણ ચાલે, ખૂબ જ સરસ લાગે છે. પરંતુ માનવ માહીને પસંદ નથી તો મેં અહીંયા જાંબુના અંદર ટુકડા એડ કર્યા નથી. જો તમારે કરવા હોય તો તમે કરી શકો છો. તો જાંબુમાંથી અલગ અલગ મેં અહીંયા તમને રેસીપી શેર કરી છે. જાંબુ શોર્ટ છે, જાંબુની કેન્ડી છે અને જાંબુનો આઈસ્ક્રીમ છે. તો આ બધી જ રેસીપી તમને મારી ચેનલમાં જોવા મળી રહેશે. તો તમે પણ આ સિઝનમાં મળતા જાંબુમાંથી મારી આ રીતથી આઈસ્ક્રીમ કે કેન્ડી કે જાંબુ શોર્ટ બનાવી અને મને કમેન્ટમાં બતાવજો કે કેવી લાગી મારી આ રેસીપી. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.